રામ રામ ખેડૂત મિત્રો, આ મહિન્દ્રા કંપનીની કોલંબો નામની વેરાયટી છે. આજે સિત્તેર દિવસ પૂરા થઈ ગયા છે, તો ચેક કરી લઈએ કેવો એનો બેઠક છે અને સાઇઝ કેવી છે. ઓહો, જુઓ તમે, બટાકા તો બિહારમાં ખૂબ જ છે. આ જુઓ તમે, ખૂબ જ સારી બેઠક છે આની. આ ફક્ત નેવું દિવસમાં પાકી જાય છે. પોખરાજ જેટલો પીરિયડ છે, પોખરાજથી વધારે ઉત્પાદન મળે છે અને બાદશાહથી ઊંચો એનો ભાવ રહે છે. એટલે આવી વેરાયટી વાવો અને તમારી આવકમાં વધારો કરો. આ જુઓ તમે, કેટલા બટાકા છે. એક, બે, ત્રણ, ચાર, પાંચ, છ, સાત, આઠ, નવ, દસ, અગિયાર, બાર, તેર, તેર બટાકા છે. એટલે તમારી આવકમાં વધારો કરો આવી જાત વાવીને. જય હિન્દ.